નામ છે આપનું?
વિનોદભાઈ.
અચ્છા, ક્યાંથી છો?
ચાણસ્મા.
ચાણસ્માથી, બરાબર. અને શું તકલીફ હતી તમને?
હમ ગેસ, એસિડિટી, ઊંધો ગેસ થતો હતો, એની તકલીફ હતી.
હમ બરાબર. કેટલા સમયથી હતી?
હમ ખાસા પાંચ છ વર્ષથી.
હમ બરાબર. બીજી જગ્યાએથી દવાઓ લીધી છે ને?
હમ દવાઓ લીધી પણ કોઈ ફેર ના પડ્યો.
અચ્છા, તો તમને ક્યાંથી અને કોની દવાથી આ ફેર પડ્યો?
શિવ નેચર કેરની દવા લેવા લેવાથી લગભગ દોઢ મહિનો દવા લીધી ને સારું છે.
સારું રિઝલ્ટ મળ્યું છે ને? કેવું લાગે છે, કેવું ફીલ થાય છે તમને હવે?
બેસ્ટ છે. સરસ સરસ.
બરાબર. ગેસ્ટ્રિક સમસ્યા હતી, કંઈ ખાવાનું ભાવતું ન હતું ને બધું અપચો રહેતો હતો, કબજિયાત રહેતી હતી.
હમ હા, બિલકુલ નોર્મલ.
તો હા, આપણા ત્યાં તમે Shiv nature care and ayurvedic સેન્ટરમાં આવ્યા, અહીંયાથી તમે ટ્રીટમેન્ટ લીધી કે ઔષધિ અમે જે તમને આપી એનાથી તમને હવે કેટલા ટકા રાહત છે?
હમ પૂરેપૂરું પંચાણું સો ટકા જેવું તો લગભગ ગણો રાહત જ છે હાલ તો.
સરસ, વેરી ગુડ. તો તમને એનાથી આરામ થઈ ગયો ને?
હમ ને
હા, તો તમે લોકોને શું કહેવા માંગશો, શું સંદેશો આપશો?
હમ મારા ગેસ પ્રમાણે જે ઊંધો ગેસ થતો હતો એની તકલીફ પ્રમાણે જો દવા લેવી હોય, શિવ નેચર આયુ કેરમાંથી દવા લેવા વિનંતી.